ઘોર કળિયુગ પડોશી યુવકની હેવાનિયતનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે સણિયા અહેમદ વિસ્તારમાં ધોરણ આઠમાં ભરતી કિશોરીને પ્રેમ જાળમાં ફસાવી બે વખત બળાત્કાર ગુજાર્યો હોવાની ઘટના સામે આવી છે કિશોરીને પેટમાં દુખાવો થયો અને ખબર પડી કે બાર સપ્તાહનો ગર્ભ છે સણિયા હિમાત વિસ્તારમાં રહેતી ચૌદ વર્ષીય કિશોરીને પડોશમાં રહેતા યુવકે પ્રેમ જાળમાં ફસાવી હતી કિશોરીને બે મહિનાનો ગર્ભ રહી જતાં સમગ્ર મામલો બહાર આવ્યો છે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વિસ્તારમાં રહેતા રઘવેન્દ્રસિંહ ભદૌરિયા નામના યુવકે પડોશમાં રહેતી ધોરણ આઠમાં અભ્યાસ કરતી ચૌદ વર્ષે કિશોરીને પ્રેમ જાળમાં ફસાવી હતી કિશોરીને લલચાવી ફોસ લાવી રઘવેન્દ્રસિંહ ગાડીમાં બેસાડી ફરવા લઈ જતો હતો આ દરમિયાન ધનતેરસના દિવસે અને આજથી ત્રણ મહિના પહેલા અવાવરું જગ્યાએ લઈ જઈ તેણે કિશોરી સાથે જબરજસ્તી શરીર સુખ માણ્યું હતું બે દિવસ પહેલાં કિશોરી અચાનક પેટમાં દુખવાની ફરિયાદ કરતાં માતા તેને હોસ્પિટલ લઈ ગઈ હતી ડોક્ટરે તપાસ કરી કિશોરીને બાળ સપ્તાહનો ગર્ભ હોવાની હકીકત કહેતા માતા ચોંકી ઉઠી હતી માતાએ આ મામલે પરિવારને જાણ કરતાં પરિવારે કિશોરીને હકીકત પૂછતા કિશોરીએ ધ્રુસકે ધ્રુસકે રડતા પાડોશી યુવકની હેવાનીયતની કેફિયત જણાવી હતી પરિવારે સારોલી પોલીસનું શરણું લીધું છે પોલીસે માતાની ફરિયાદ લઈ બળાત્કારનો ગુનો નોંધી રઘવેન્દ્રસિંહ ઉર્ફે વીરસિંહ ભદૌરિયા અને મધ્યપ્રદેશના ભીંડથી પકડી પાડ્યો છે રઘવેન્દ્રસિંહ ડ્રાઇવિંગનું કામ કરતો હોવાનું પોલીસને જાણવા મળ્યું છે